બોટાદ જિલ્લામાં બોટાદ તાલુકા પંચાયતના ન્યાય સમિતિના ચેરમેને ગંભીર આક્ષેપ સાથે ભાજપમાંથી રાજીનામું ધરી દીધું છે જેને લઈને ચારેકોર ચર્ચા છે બોટાદ તાલુકાના ન્યાય સમિતિના ચેરમેન રૂપાભાઈ પરમારે જિલ્લા ભાજપ પ્રમુખને પત્ર લખીને પોતાનું રાજીનામું ધરી દીધું છે બોટાદના કદાકા તેમના આક્ષેપ મુજબ ભાજપના કહેવા મુજબ પોલીસ દ્વારા ઘણા નિર્દોષ ખેડૂતોને જેલમાં મોકલ્યા હોવાના આક્ષેપો પણ કર્યા છે જેને લઈને રાજકારણ ગરમાયું છે સુમિત કુમાર રૂપાભાઈ પરમાર હમણાં ચાર વર્ષ પહેલાં ભારતીય જનતા પક્ષમાંથી અનામત બેઠકમાંથી ચૂંટાયેલ સદસ્ય હાલ સામાજિક ન્યાય સમિતિ ચેરમેન બોટાદ હું છેલ્લા ચાર વર્ષથી સામાજિક ન્યાય સમિતિ બોટાદ જનતાની સેવા કરું છું જે કાયદા અને સંવિધાનના દાયરામાં રહીને સેવા કરું છું પણ હાલ થોડા સમય પહેલા એપીએમસી બોટાદ દ્વારા ખેડૂતોનો કડદા કાંડનો મુદ્દો બહાર આવ્યો જે હડદળમાં નિર્દોષ ખેડૂતો છે નિર્દોષ ખેડૂતો ઉપર જુલંગ ગુજારે છે ભારતીય જનતા પક્ષ અને આ વસ્તુ સંવિધાનના દાયરામાં રહે નથી કર્યું આ બધું વસ્તુ ભારતીય જનતા પક્ષના કહેવાથી પોલીસ સાચી છે પણ પક્ષના કહેવાથી સરકારના કહેવાથી પોલીસે આ બધું કર્યું છે તે યોગ્ય નથી અને આ વસ્તુ યોગ્ય નથી જ્યાં સંવિધાનનું હનન થાય તો મને એવું લાગે છે કે ભારતીય જનતા પક્ષમાંથી મારે સ્વેચ્છાએ રાજીનામું આપી દેવું પડે જે મેં આપણા ભારતીય જનતા પક્ષના પ્રમુખ મયુરભાઈ પટેલને વોટ્સઅપના માધ્યમથી મેં રાજીનામું આપ્યું છે બરાબર છે